મિત્રો, મારું નામ દીપા છે અને મારી ઉંમર 27 વર્ષની છે. હું એક બહુ મોટા દુઃખમાંથી પસાર થઈ છું, કારણ કે હું વિધવા છું. મારા પતિના અવસાન પછી મારું આખું જીવન સાવ બદલાઈ ગયું. મિત્રો, ઘરની બધી જવાબદારી મારા ખંભા પર આવીને પડી અને એકલતા છાયાની જેમ હંમેશા મારી સાથે રહેવા લાગી. સવારે સાંજે ભલે હું કેટલુંય કામ કરી લઉં, મન ક્યાંક ને ક્યાંક ભટકતું રહેતું અને આંખોમાંથી અજાણતા જ આંસુઓ વહેતા. દિલમાં હંમેશા એક જ પ્રશ્ન ઉઠતો, હવે હું આગળ શું કરું? મારું ઘર રસ્તાની પાસે હતું અને થોડે અંતરે જ એક મોટી કંપની હતી. ત્યારે મને વિચાર આવ્યો કે જો હું લોકો માટે ટિફિન બનાવવાનું કામ શરૂ કરું તો ઘરે બેઠા બેઠા કામ થઈ જશે, ઘરની પણ સંભાળ લઈ શકીશ અને પૈસાની પણ વ્યવસ્થા થઈ જશે. મારે કોઈ પાસે હાથ ફેલાવવાની જરૂર નહીં પડે અને પોતાની મહેનતથી કમાઈને જીવનને સહારો આપીશ. મેં એક દિવસ ઘરની બહાર બોર્ડ લગાવ્યું કે અહીંયા ટિફિન મળશે, જમવાનું મળશે. શરૂઆતના 5-6 દિવસ સાવ ખાલી પસાર થઈ ગયા. ધીમે ધીમે 3-4 લોકોએ ટિફિન લેવા આવવાનું શરૂ કર્યું. રોજ સવારે અને સાંજે હું પ્રેમથી બધાનું જમવાનું બનાવતી અને તેઓ પણ સમયસર આવીને ટિફિન લઈ જતા. થોડા દિવસમાં મને લાગવા લાગ્યું કે મારું જીવન હવે થોડું સંભવી રહ્યું છે, પરંતુ મનની એકલતા હજુ એમની એમ જ હતી. એક દિવસ બપોરે હું ટીવી જોઈ રહી હતી ત્યારે અચાનક દરવાજો ખખડ્યો. મેં દરવાજો ખોલ્યો તો સામે એક ઊંચો મજબૂત શરીરવાળો ખૂબ જ સુંદર યુવક ઊભો હતો. તેની ઉંમર અંદાજે 32થી 33 વર્ષ હશે, પરંતુ તેના ચહેરા પરનો આત્મવિશ્વાસ અને તેની આંખોની ચમક તેને વધુ સુંદર બનાવતા હતા. મારી નજર એના પર જ અટકી ગઈ. ત્યારે તે હસતા હસતા બોલ્યો, મેં તમારા ઘરની બહાર લગાવેલું બોર્ડ વાંચ્યું છે. હું સામેની કંપનીમાં કામ કરું છું. 5-6 મહિના થઈ ગયા, પણ હજુ સુધી કોઈ જગ્યાએ ખાવાનું સેટ થતું નથી. શું મને કાલથી ટિફિન મળશે? તેના અવાજમાં એક શાંતિ અને ઈમાનદારી હતી. મેં તરત જ હા પાડી અને પૂછ્યું, તમારે કેટલાનું ટિફિન જોઈએ? તે બોલ્યો, રોજ એક ટિફિન કેટલાનું પડે? મેં તેને કહ્યું, 50 રૂપિયાનું એક ટિફિન મળશે. તેણે હા કરી અને બોલ્યો, બરાબર, કાલથી હું લઈ જઈશ. અને પછી તે જતો રહ્યો. પરંતુ મારી નજર તેને ત્યાં સુધી જોતી રહી જ્યાં સુધી તે દેખાતો રહ્યો. એના જતાં જ મારા મનમાં અચાનક ખાલીપણું અનુભવાયું. બીજે દિવસે સવારે હંમેશાની જેમ મેં બધાના ટિફિન તૈયાર કર્યા. લગભગ 8:30 વાગ્યે તે યુવાન મારા ઘરના દરવાજે આવ્યો. આજે તેણે સાફ કપડાં પહેર્યા હતા. તેના ગળામાં આઈડી કાર્ડ હતું અને ચહેરા પર આત્મવિશ્વાસ હતો. તેણે પૂછ્યું, તમારું નામ શું છે? મેં તેને હસતા હસતા કહ્યું, મારું નામ દીપા છે. પછી તે બોલ્યો, અને મારું નામ સાગર છે. તેનું નામ સાંભળતા જ મેં એક અજાણી ગરમી અનુભવી. તેણે આગળ કહ્યું, હું જેટલા દિવસ ટિફિન લઉં એ દિવસોનો હિસાબ તમે લખી લેજો. મેં હા પાડી. પછી તેણે 1000 રૂપિયા મારી તરફ લંબાવ્યા. જ્યારે મેં તે પૈસા લીધા ત્યારે તેના હાથનો સ્પર્શ મારા હાથને થયો અને એ ક્ષણે મારા આખા શરીરમાં વીજળી જેવો ઝણઝણાટ ફેલાઈ ગયો. અમારી નજરો એકબીજાને મળી અને એ સમયે મને લાગ્યું કે મારા ખાલી જીવનમાં જાણે કોઈ નવી આશાની કિરણ ઉતરી આવી હોય. સાગર ટિફિન લઈને શાંતિથી ચાલ્યો ગયો અને હું ફરી મારા કામમાં લાગી ગઈ. મિત્રો, આમ દિવસો વીતતા ગયા. સાગર રોજ સવારે અને સાંજે સમયસર આવતો. હવે અમારી ઓળખાણ વધવા લાગી અને બંને વચ્ચે થોડી હસતા બોલતા વાતો થવા લાગી અને એ વાતોમાં પણ એક અજાણ્યું અપનાપણું અનુભવાતું હતું.
આજે રવિવારે હું શાકભાજી લેવા બજારમાં ગઈ હતી, ત્યારે પાછળથી અવાજ આવ્યો, અરે દીપા મેડમ. મેં પાછો જોયું તો સાગર હતો. તે હસીને બોલ્યો, આજે તમે અહીંયા? મેં કહ્યું, હા, અઠવાડિયામાં એકાદ બે વાર હું અહીંયા શાક લેવા આવું છું. તેણે તરત હસતા હસતા કહ્યું, ચાલો મારા ઘરે ચા પીવા માટે આવો. હું પહેલાં સંકોચાઈ ગઈ, પરંતુ તેણે પ્રેમથી આગ્રહ કર્યો અને તે બોલ્યો, તમે અમારા માટે રોજ એટલું સારું ભોજન બનાવો છો, જો તમે મારી ચા ન પીવો તો મને ખૂબ ખરાબ લાગશે. એના શબ્દમાં એટલું અપનાપણું હતું કે હું ના પાડી શકી નહીં. હું તેના ઘરમાં પહોંચી ત્યારે જોયું કે ઘરને તેણે ખૂબ જ સજાવટથી રાખ્યું હતું. હોલમાં સુંદર સોફો, મોટું ટીવી અને રસોડું સ્વચ્છ હતું. સાગર સીધો રસોડામાં ગયો અને બોલ્યો, તમે બેસો, હું ચા બનાવું. ત્યારે મેં હસીને કહ્યું, તમે રહેવા દો, હું બનાવી દઉં છું. તે સ્મિતથી બોલ્યો, તે પણ બરાબર છે, પણ સામાન હું તમને બતાવી આપું. હું ચા બનાવવા લાગી અને સાગર મને જોતો રહ્યો. થોડી વારમાં ચા તૈયાર થઈ ગઈ, પરંતુ જ્યારે મેં તપેલી ઊંચકવાનો પ્રયાસ કર્યો ત્યારે તપેલી ગરમ હોવાથી મારા હાથમાં ઝુલસ લાગી ગઈ. સાગર તરત દોડીને આવ્યો અને મારા હાથને પકડીને ધીમેથી ફૂંક મારવા લાગ્યો. એની ઠંડી ફૂંકથી મારા હાથને શાંતિ મળી રહી હતી અને દિલમાં એક અજબ ભાવના જાગવા લાગી. અમારી નજરો ફરી મળી ગઈ. હું શરમાઈને દૂર થઈ ગઈ, પરંતુ દિલમાં એના નરમ સ્પર્શની યાદ કાયમ માટે છપાઈ ગઈ. પછી અમે હોલમાં બેઠા અને ચા પીધી. સાગરે મને પૂછ્યું, તમે અહીંયા એકલા જ રહો છો? તમારા લગ્ન થયા છે? હું થોડીક વાર શાંત રહી, પછી ધીમેથી કહ્યું, હું વિધવા છું.
સાગર થોડીવાર માટે ચૂપ થઈ ગયો. તેના ચહેરા પર કરુણા હતી, પણ દયા નહોતી. માત્ર સન્માન અને અપનાપણું હતું. ત્યારે મને પહેલીવાર લાગ્યું કે કદાચ મારી જિંદગીમાં હવે કંઈક નવું શરૂ થવાનું છે. તે ધીમેથી બોલ્યો, ખરેખર કહું તો તમને જોઈને તો ક્યારેય નથી લાગ્યું કે તમારા લગ્ન થઈ ગયા હશે. હજુ તમે બહુ યુવાન દેખાવ છો. એના શબ્દોથી મારું મન થોડું હળવું થયું. પછી મેં મારા પતિ વિશે વાત કરીને કહ્યું કે કેવી રીતે એક અકસ્માતમાં તે ચાલ્યા ગયા અને હું સાવ એકલી પડી ગઈ. સાગર મારી વાત ધ્યાનથી સાંભળતો રહ્યો. થોડી વાર પછી તેણે પૂછ્યું, તમે ક્યારેય ફરી લગ્ન કરવાનો વિચાર કર્યો છે? મેં ધીમેથી હસતા હસતા તેને કહ્યું, હવે આ વિધવા સાથે કોણ લગ્ન કરે? અને કરે તો પણ કેવી ગેરંટી કે સારો સાથી મળશે? ત્યારે સાગર થોડું સંકોચાઈને બોલ્યો, દીપા, એક વાત કરું? તમે મને બહુ સુંદર છો, પણ તમારા સ્વભાવની સુંદરતા મને વધુ ગમે છે. સાચું કહું તો મને તમારી સાથે પ્રેમ થઈ ગયો છે. શું તમે મારી સાથે લગ્ન કરશો? એના શબ્દો સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગઈ. મિત્રો, મારી આંખો ભીની થઈ ગઈ. સાગરે મારો હાથ પકડીને કહ્યું, જવાબ માટે તમારે જેટલો સમય જોઈએ લઈ લ્યો, પણ મારા દિલનો પ્રેમ ક્યારેય નહીં બદલાય. તે દિવસ પછી હું સતત વિચારતી રહી કે શું કરવું. પણ એક દિવસ મેં હિંમત કરી અને સાગરનો હાથ પકડીને ધીમેથી કહ્યું, મને પણ તમે ખૂબ ગમો છો. તમારો સાદો સ્વભાવ અને સન્માનભર્યું વર્તન તેણે મારું દિલ જીતી લીધું છે. કેટલાય દિવસ પછી અમે સાદગીથી લગ્ન કર્યા. આજે હું અને સાગર ખુશીથી અમારું ઘર સંભાળીએ છીએ. મારા સાસુ સસરા પણ મને પુત્રી જેવું માન આપે છે. આજે મને લાગે છે કે ભગવાને મારા દુઃખો પછી સાગરના રૂપમાં મને નવું જીવન આપ્યું છે.
મિત્રો, જીવનમાં દુઃખ કેટલું મોટું કેમ ન હોય, જીવન ક્યારેય અટકતું નથી. જો આપણને સાચો સાથી મળે તો જીવન ફરી ખીલી ઉઠે છે. ભૂતકાળ ભૂલીને નવી આશા સાથે જીવવું જોઈએ. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને એક નાની એવી કોમેન્ટ જરૂર કરજો. ફરી મળીશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. આ તમારા Gujarati મિત્રને સપોર્ટ આપવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.